સનકાદિ કુમારોએ દેવર્ષિ નારદજીની સામે શ્રીમદ ભાગવતજીની કથા કહેતા પેલા જય શબ્દો નમઃ શબ્દ શંખ શબ્દસ્તથૈવ ચ, બધી બાજુએ જય જયકાર થવા લાગ્યો, નમસ્કાર અને શંખનાદ થવા લાગ્યા. અબીલ ગુલાલ, હોમ માટે ડાંગરની જે ધાણી આવે જેને લાજા કહેવાય, એ બધું ચારે બાજુ ઉડવા લાગ્યું. પુષ્કળ પુષ્પની વૃષ્ટિ થવા લાગી. આકાશ માર્ગે વિમાનોમાં પુષ્પના પોટલા ભરી ભરી અને દેવતાઓ બધા નભોમંડળમાં કથાનું દર્શન કરવા માટે આવ્યા છે. સુતજી શૌનકાદિ મુનિઓને કહે છે, શ્રીમદ ભાગવતની જ્યારે કથા થવા લાગી, બધા વારંવાર પરમાત્માનો જય જયકાર કરવા લાગ્યા છે. એકાગ્ર ચિત્તથી સનકાદિ કુમારો દેવર્ષિ નારદજીને શ્રીમદ ભાગવતની કથા સંભળાવવા લાગ્યા છે. સનકાદિ કુમારો નારદજીને કહે છે, સાંભળો, શ્રીમદ ભાગવતનો મહિમા કેવો છે. આ શ્રીમદ ભાગવતની કથા સતત સાંભળવી, સતત આનું આસ્વાદન લેવું, કારણ કે આ કથાના શ્રવણ માત્રથી ભગવાન શ્રી હરિ હૃદયમાં બિરાજી જાય છે. આ ગ્રંથમાં 18,000 શ્લોકો છે, 12 સ્કંદ છે, શ્રી શુકદેવજી અને પરીક્ષિતનો સંવાદ છે. સનકાદિ કુમારો કહે છે કે જે જીવ આ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરી લે છે એને બધા જ યજ્ઞનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. અશ્વમેધ સહસ્ત્ર ગણતા અશ્વમેધ સહસ્ત્રાણી વાજપેય શતાની ચ સુખશાસ્ત્ર કથાયા કાલમ કલામના હરંતી ષોડશી. કોઈ માણસ 1000 અશ્વમેધ યજ્ઞ કરે અને એને જે ફળ મળે, કોઈ માણસ 100 વાજપેયી યજ્ઞ કરે અને એને જે ફળ મળે, એ ફળ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરનારને મળે છે. કદાચ કોઈ માણસ ગંગા, યમુના, સરસ્વતી, પુષ્કર, પ્રયાગ એક તીર્થોમાં જઈ ન શકે, પણ શ્રીમદ ભાગવતની કથા જે શ્રવણ કરી લે એને ભારતના બધા જ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. ન ગંગા ન ગયા કાશી ન પુષ્કરમ ન પ્રયાગકમ શુકશાસ્ત્ર કથાયાંશ ફલેન સમતામ નયે. શ્લોકાર્ધમ શ્લોકપાદમ નિત્યમ ભાગવતોદ્ભવમ પઠસ્વ સ્વમુખેનૈવ યદિચ્છસી પરામ ગતિમ. કદાચ કોઈ માણસ એમ કહેતો હોય કે અમારી પાસે પૂરું શ્રીમદ ભાગવત સાંભળવાનો સમય નથી, પણ એ માણસ કદાચ શ્રીમદ ભાગવતનો એક શ્લોક સાંભળી લે ને તોય કલ્યાણ થઈ જાય.
એક શ્લોક નહીં, અડધો શ્લોક સંભળાઈ જાય તોય કલ્યાણ થઈ જાય. શ્રીમદ ભાગવતનો એક શબ્દ પણ જો સાવધાનીપૂર્વક સંભળાઈ જાય તોય કલ્યાણ થઈ જાય. ઓમકાર, ગાયત્રી, પુરુષ સૂક્ત, ત્રણ વેદ, શ્રીમદ ભાગવત, ઓમ નમો ભગવતે વાસુદેવાય, દ્વાદશાક્ષરી મંત્ર, 12 મૂર્તિવાળા સૂર્ય ભગવાન, પ્રયાગ, સંવત્સર રૂપી કાળ, બ્રાહ્મણ, અગ્નિહોત્ર, બારસની તિથિ, તુલસી, વસંત ઋતુ અને ભગવાન પુરુષોત્તમ, આ બધું એક સરખું છે. તુલસી અને ભગવાનમાં ભેદ નથી, બ્રાહ્મણ અને ભગવાનમાં ભેદ નથી, દ્વાદશાક્ષર મંત્ર અને ભગવાનમાં ભેદ નથી, પ્રયાગ અને ભગવાનમાં ભેદ નથી, તુલસી, વસંત ઋતુ અને ભગવાનમાં ભેદ નથી, એમ શ્રીમદ ભાગવત અને ભગવાનમાં ભેદ નથી. ભાગવત એ ભગવાનનું જ સ્વરૂપ છે. યશ્ચ ભાગવતમ શાસ્ત્રમ વાચયેદર્થતો નિશમ જન્મકોટિ કૃતમ પાપમ નશ્યતે નાત્ર સંશય. કોઈ માણસ દરરોજ શ્રીમદ ભાગવતનો એક શ્લોક વાંચે, અડધો શ્લોક વાંચે કે શ્લોકનો ચોથો ભાગ વાંચે ને, તો એને રાજસૂય યજ્ઞ જેટલું ફલ પ્રાપ્ત થઈ જાય છે. જેના ઘરમાં શ્રીમદ ભાગવતની કથા થતી હોય એનું ઘર એ ઘર નથી, એનું ઘર તીર્થ સમાન છે. અહીંયા લખ્યું છે, સતત ભગવાનનું નામ લેવું, તુલસીનું એ પાણી પાવું, ગાયત્રી મંત્રનો જપ કરવો અને શ્રીમદ ભાગવતનો પાઠ કરવો, આ ચારેયનું એક સરખું પુણ્ય છે. તમે ગાયત્રીનો જપ કરો કે આ ભાગવતનો પાઠ કરો, તુલસીને પાણી પાઓ, તો બધાનું એક સરખું પુણ્ય છે. આવું શ્રીમદ ભાગવતનો મહિમા છે. કોઈ માણસ મરતી વખતે સોનાના સિંહાસન ઉપર શ્રીમદ ભાગવતજીને પધરાવી અને કોઈ શ્રીમદ ભાગવતના પાઠ કરવા વાળા બ્રાહ્મણને જો ભાગવતજીનું દાન કરે તો એને સદ્ય મુક્તિની પ્રાપ્તિ થઈ જાય છે. કદાચ શ્રીમદ ભાગવત પૂરું મૃત્યુ વખતે સાંભળી ન શકાય, પણ મરણ વખતે કોઈ માણસ પોતાના મુખેથી ખાલી એક વખત શ્રીમદ ભાગવત આવો શબ્દ સાંભળી લે ને તો એની મુક્તિ થઈ જાય છે. દુર્લભેવ કથા લોકે શ્રીમદ ભાગવતોદ્ભવ કોટી જન્મ સમુત્થેન પુણ્યેનૈવેતુ લભ્યતે. શ્રીમદ ભાગવત કથાની પ્રાપ્તિ બહુ દુર્લભ છે. જ્યારે માણસના એક નહીં કરોડો જન્મના પુણ્યનો ઉદય થાય ને ત્યારે એક વખત શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાનું ફળ મળે છે. શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાનો યોગ થાય છે. શ્રદ્ધાથી કોઈ માણસ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે તો એને બહુ મોટું ફળ પ્રાપ્ત થાય છે. આ શ્રીમદ ભાગવતજીનો આટલો મહિમા સૂતજીએ ગાયો ને એટલે શૌનકાદિ મુનિઓએ પૂછ્યું કે અમને આશ્ચર્ય થાય છે કે બીજા બધા ગ્રંથો કરતા શ્રીમદ ભાગવતનું આટલું મોટું પુણ્ય, આટલું મોટું ફળ કેમ છે? ત્યારે સૂતજીએ કહ્યું કે આ શ્રીમદ ભાગવત એટલા માટે મહાન છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે આ પૃથ્વી ઉપર લીલા કરવા માટે પધાર્યા અને 125 વર્ષ સુધી શ્રી કૃષ્ણની વ્યવહારિક લીલા ચાલી, એ લીલા પૂર્ણ કરી અને પરમાત્મા જ્યારે પોતાના સ્વધામમાં ગમન કરી રહ્યા હતા ત્યારે ઉદ્ધવજી પરમાત્માના પરમ ભક્ત છે. એણે ઉદ્ધવજીએ ભગવાનને કહ્યું કે પ્રભુ, આપ નિત્ય લીલામાં પધારી રહ્યા છો, મને સાથે લઈ જાઓ. ભગવાને કહ્યું, ઉદ્ધવ સાથે આવ્યા નથી તો સાથે જશો કેમ? આ પૃથ્વી ઉપર તમારે રહેવાનું છે. ઉદ્ધવજીએ કહ્યું, નાથ, આ તમારા વગર આ પૃથ્વી ઉપર હું કઈ રીતે રહીશ? ત્યારે ભગવાને કહ્યું કે ઉદ્ધવ, હું ક્યાંય જતો નથી, મારું શરીર જાય છે, આ કલેવરનો હું ત્યાગ કરીશ. ભગવાને ભાગવતજીની અંદર ઉદ્ધવજીને વચન આપ્યું કે મારા જેટલા જેટલા અવતારો થયા, રામ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, આ બધા અવતારો જ્યારે પૂરા થાય ત્યારે સમુદ્રમાં સમાવી દઉં, પણ શ્રી કૃષ્ણ અવતારની સમાપ્તિ કોઈ સમુદ્રમાં, કોઈ જલમાં નથી કરતો, પણ શ્રી કૃષ્ણ અવતારની સમાપ્તિ હું શ્રીમદ ભાગવતમાં કરી દઉં છું. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું તેજ શ્રીમદ ભાગવતજીમાં જ્યારે પધરાવી દીધું ત્યારે સ્વકીયમ યદ ભવત તેજ તચ્ચ ભાગવતે દદા તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાવરણમ. ભગવાન શ્રીમદ ભાગવતજીમાં સમાઈ ગયા અને ત્યારથી શ્રી કૃષ્ણ ગયા અને શ્રીમદ ભાગવતી શ્રી કૃષ્ણનું શબ્દમય સ્વરૂપ બની ગયું. શ્રીમદ ભાગવતજી એટલા માટે મહાન છે કે આ ગ્રંથ એ સાક્ષાત ભગવાન જ છે, કારણ કે ભગવાન ગયા અને પોતાનું સામર્થ્ય, પોતાનું તેજ, પોતાનું કૃષ્ણત્વ એ બધું ભાગવતજીમાં પધરાવતા ગયા. સૂતજીની વાત સાંભળી શૌનકાદિ મુનિઓને પ્રસન્નતા થઈ છે. ગંગાજીના કિનારે દેવર્ષિ નારદજીના યજમાન પદે સનકાદિ કુમારોએ શ્રીમદ ભાગવતની કથા સંભળાવી. શું કામ? યમુનાના કિનારે જ્ઞાન વૈરાગ્ય સૂતા છે એને જગાડવા માટે. તો એ વખતે શું થયું? એવં નગાહ શ્રવણોરુ ધર્મે પ્રકાશ્યમાને ઋષિભિ સભાયા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
આશ્ચર્યમેકમ સમભૂતદાનીમ તદુચ્યતે સૌ શૃણુ શૌનકત્વં.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
સનકાદિ કુમારોની કથામાં એક આશ્ચર્ય થયું. શું? પેલા જ્ઞાન અને વૈરાગ્ય યમુનાના કિનારે સુતા હતા ને યુવાન બની ગયા વૃદ્ધમાંથી, અને ભક્તિ મહારાણીની સાથે યમુનાના કિનારેથી ગંગાના કિનારે આવ્યા. આવ્યા તો આવ્યા, પણ હાથમાં કરતાલ લઈને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવા આવું કીર્તન કરતા કરતા આવ્યા. ઋષિઓમાં આશ્ચર્ય થયું કે આ કથામાં કોણ આવી રહ્યું છે, કોણ નર્તન કરી રહ્યું છે? તો નારદજીએ સનકાદિ કુમારોને પૂછ્યું કે આ કોણ છે? ત્યારે સનકાદિ કુમારોએ નારદજીને કહ્યું, શું? ઊંચું કુમારા વચનમ તદાનીમ કથાર્થતો નિષ્પતિતા ધ્રુનેયમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
એવં ગિરઃ સસુતાની શમ્ય સનત્કુમારમ નિજ ગાદનમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
સનકાદિ કુમારોએ કહ્યું, નારદજી, તમારી કથા સફળ થઈ ગઈ. આ શ્રીમદ ભાગવતની કથા સાંભળીને આ કથાના અર્થમાંથી ભક્તિ પ્રગટ થઈ છે. આ જ્ઞાન અને વૈરાગ્ય યુવાન બની ગયા. નારદજી પ્રસન્ન થઈ ગયા. ભક્તિ મહારાણી પ્રગટ થઈ અને સનકાદિ કુમારોને પ્રણામ કરીને કહ્યું, ભવદ્ભિરદ્યૈવ કૃતાસ્મિ પુષ્ટા કલિપ્રણષ્ટાપી કથારસેન.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
અહમ તુ તિષ્ઠમ યધુન બ્રુવંતો બ્રહ્મ ઇમં તામ વિમુચિરેતે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ભક્તિએ સનકાદિ કુમારોને કહ્યું, મહારાજ, હું તો કળિયુગમાં સાવ નષ્ટપ્રાય બની ગઈ હતી, પણ તમે મને કથામૃતનું સિંચન કરીને યુવાન બનાવી દીધી, પુનઃ પુષ્ટ કરી દીધી. કહો મહારાજ, હવે હું ક્યાં રહું? ભક્તિએ પૂછ્યું, મારે રહેવું ક્યાં? ત્યારે સનકાદિ કુમારોએ કહ્યું કે હે ભક્તિ મહારાણી, તમે ભક્તોને ભગવાનનું સ્વરૂપ પ્રદાન કરનારા છો, અનન્ય પ્રેમનું સંપાદન કરનારા છો, તો સંસારના રોગને નિર્મૂળ કરનારા છો. તમે ધૈર્ય ધારણ કરી અને આ કથાની અંદર ભગવાનના જેટલા ભક્તો બેઠા છે ને એના હૃદયમાં તમે નિવાસ કરી જાઓ. કળિયુગના દોષો ભલે આખા સંસાર ઉપર પ્રભાવ પાડે, પણ જેના હૃદયમાં ભક્તિ તમે નિવાસ કરો ને એને કળિયુગનો એકય દોષ પ્રભાવિત ન કરી શકે. આમ જ્યારે કહ્યું ને ત્યારે સનકાદિ કુમારોની આજ્ઞાથી જેટલા શ્રવણ કરવાવાળા શ્રોતાઓ હતા, ભગવાનના ભક્તો હતા ને, એના હૃદયમાં ભક્તિ મહારાણી બિરાજિત થઈ ગયા. બોલીએ ભાગવત ભગવાન. બધાના હૃદયમાં ભક્તિ આવી ગઈ. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્ય નિવસતિ હૃદયેશં શ્રી હરિર્ભક્તિરેકા હરિરપि નિજલોકમ સર્વથા તો વિહાય પ્રવિશતિ હૃદય તેષાં ભક્તિ સૂત્રોપનદ્ધ. આ જગતમાં જેના હૃદયમાં ભક્તિ આવી ગઈ એ માણસ સૌથી મોટો ધનવાન છે. કેમ? કારણ કે ભગવાન પણ એને આધીન બની જાય છે. ભક્તથી મોટો ધનવાન હોય કોણ? ભલે એની પાસે કાંઈ ન હોય, પણ છતાં એવો પ્રેમ હોય કે પ્રેમી માણસને આધીન થઈને ભગવાનને પણ રહેવું પડે. નરસિંહ મહેતા પાસે શું હતું? છતાં એની ઊંડી ભગવાનને સ્વીકારવી પડી. કુંવરબાઈનું મામેરું ભગવાનને પૂરવું પડ્યું. શું કામ? નરસૈયાનો પ્રેમ, પ્રેમને આધીન. અને એટલા માટે ભગવાન છે ને જ્ઞાન બધાને આપે, વૈરાગ્ય બધાને આપી શકે, પણ પ્રેમ તો કોઈ કોઈ ભાગ્યશાળી હોય ને એને જ મળે. કારણ કે પ્રેમના હિસાબે ભગવાનને પણ એને આધીન થઈને રહેવું પડે છે.
મહારાષ્ટ્રમાં એક સ્ત્રી સંત થઈ ગયા, એમનું નામ હતું સખુબાઈ. બહુ ઉચ્ચ કોટીના ભક્ત સંત સ્ત્રી હતા. આ સખુબાઈને પંઢરપુરની જાત્રા કરવા જવું હતું. ઘરમાં સાસુ સસરા અને પતિનો એટલો બધો ત્રાસ હતો, પણ છતાંય સખુબાઈ પોતાનું પ્રારબ્ધ સમજીને એ ભોગવી લેતા હતા, ભજન કરતા હતા. એકવાર સંતો જાત્રા કરવા જતા હતા ને, તે સખુબાઈને કહ્યું, હાલો તમારે જાત્રા કરવા આવવું છે. સખુબાઈ કે જાત્રા કરવા આવવું છે, પણ જરા પતિને સાસુ સસરાને પૂછી લઉં. પૂછ્યું તો સાસુ સસરાએ સખુબાઈને એટલા ખીજાયા કે આ ઘરનું કામ કોણ કરશે? પતિને આજ્ઞા કરી સખુને બંધો ઓરડામાં પૂરી દો. થાંભલી સાથે સખુને દોરડાથી બાંધી દીધા. સંતો જાત્રા કરવા જતા હતા અને સખુબાઈએ ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ એક વખત પંઢરપુરમાં મારે આપના દર્શન કરવા છે. હે નાથ, મને શું આપના દર્શન નહીં થાય? હું એટલી અભાગણી છું. સખુબાઈ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા ને પ્રાર્થનાનો શબ્દ કદાચ ગમે એટલો ધીમો હોય, પણ પ્રાર્થના છે ને બ્રહ્માંડને ભેદીને ભગવાન સુધી પહોંચી જાય. તે સખુબાઈ ને જાત્રા કરવા જવું હતું ને, તે સખુબાઈના ઓરડામાં ભગવાન સખુબાઈની સામે પ્રગટ થઈ ગયા. સખુને કહ્યું, વવારો થઈને વાલો આવ્યા. સખુને કહ્યું કે તારે જાત્રા કરવા જવું છે ને, જા. સખુએ કહ્યું, પણ હું બંધાયેલી છું. ભગવાને કહ્યું, તારી જગ્યાએ હું બંધાઈ જાઉં. ઘરનું કામ ભગવાને કીધું હું કરીશ, જયા જાત્રામાં. સખુબાઈ જાત્રા કરવા ગયા. વવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું છે કાંઈ સખુબાઈનું રૂપ જો.
વવારું થઈને વાલો આવ્યા રે લો,
વવારું થઈને વાલો આવ્યા રે લોલ,
વવારું થઈને વાલો આવ્યા રે લો,
લીધું છે કાંઈ સખુબાઈનું રૂપ જો. વવારું
થઈને વાલો આવ્યા રે લો.
ભક્તિ છાણવા સીધા કરે સામટાર લો, અરે વલોણાની ઉડે છાકમ છોડજો.
વારું થઈને વાલો આવ્યા રે લો.
અડધી રાતે દળે દરણાર લોલ, પરોઢીએ કાંઈ પાણી ભરવા જાય જો.
વારું થઈને વાલો આવ્યા રે લો.
કેવા લાગતા હશે ભગવાને? સાડી પહેરી હશે ને માથે ઈંઢોણી, લાજ કાઢીને ભગવાન એક ભક્ત માટે પાણી ભરવા જાય. અરે રસોડામાં પગ વાલે મેલિયા રે લોલ, પણ ત્યાં ધબકે રસોઈ થઈ જાય જો.
વારું થઈને વાલો આવ્યા રે લો.
સાક્ષાત પરમાત્મા રસોડામાં જ્યાં પગ મૂકે ને ત્યાં તો રસોઈ તૈયાર. સખુના સસરા બેઠા જમવાર લોલ, કરે છે કાંઈ સખુના વખાણ જો.
વારું થઈને વાલો આવ્યા.
શું કીધું સસરાએ? હવે તો સખુ ઘણા સુધર્યા રે લોલ, અરે રસોઈમાં કાંઈ છે અનેરો સ્વાદ જો.
વારું થઈને વાલો આવ્યા.
હવે સસરા વહુના વખાણ કરે, સાસુને પોસાય? સાસુ કહે માર બહુ પડ્યો રે લોલ, માર વગર ન સુધરે ઘરની નાર જો.
વારું થઈને વાલો આવ્યા રે લો.
ઢોલ ગવાર સૂત્ર પશુનારી એ સબ તાડન કે અધિકારી. સાસુ તો પોઢિયા પલંગ મારે લોલ, વાલો મારો પગ દબાવા જાય જો.
વારું થઈને વાલો આવ્યા રે લો.
સખુના સાસુ સુતા હોય, ભગવાન સખુના રૂપમાં પગ દબાવવા જાય. પગ દબાવતા દબાવતા ઠાકોરજી મનમાં વિચાર કરે કે આ તો મૂળ સખુ પાછી આવવાની છે, નહીતર હમણાં પગ દબાવતા દબાવતા ગળું દબાવી દવા.
આવી રીતે માસ 6 માસ હવે વીતિયા. સખુ પંઢરપુરમાં આવ્યા. સંતોની સાથે દર્શન કરતા કરતા, વિઠ્ઠલનાથના દર્શન કરતા કરતા સખુ એટલા બધા મુગ્ધાવસ્થામાં આવી ગયા કે સખુએ પ્રતિજ્ઞા લઈ લીધી કે હવે આ શરીર છોડીને, આ શરીરથી હવે પંઢરપુર છોડવું જ નથી. અને મુગ્ધાવસ્થામાં સખુ મૂર્છિત થઈ ગયા. સખુના પ્રાણ પંઢરપુરમાં વયા ગયા. સંતોને ખબર પડી ગઈ સખુ મરી ગઈ છે. સંતો પંઢરપુરમાં સ્મશાનમાં સખુને લઈ ગયા. ઇતિહાસ એમ કહે છે કે સખુના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. અહીંયા ભગવાન સખુના રૂપમાં સખુના ઘરની સેવા કરે. રૂકમિણીજીના મનમાં વિચાર આવ્યો કે હવે મારા ભગવાનને છોડાવવા કેમ? સખુ તો મરી ગઈ. રૂકમિણીજી પંઢરપુરના સ્મશાનમાં આવ્યા. સખુની સ્મશાનની ભસ્મ ઉપર ચૈતન્ય મૂક્યું જગદંબાએ. સખુ પુનર્જીવિત થઈ ગયા. સખુને કહ્યું, તે પ્રતિજ્ઞા લીધી હતી ને કે આ શરીરથી પંઢરપુર ન છોડવું, હવે બીજું શરીર આવી ગયું, જા ઘરે વહી જા. પ્રભુની આજ્ઞા હતી એટલે સખુ પાછા પંઢરપુરમાં આવ્યા. અરે પંઢરપુરમાંથી ગામમાં આવ્યા. હવે જેવા સખુ ગામમાં પાદરમાં પગ મૂકે ત્યાં ઠાકોરજીને ખબર પડી કે હવે જો સખુ ઘરમાં આવશે તો બે સખુ ભેગા થશે. પાણીના બેડા લીધા હાથમાં રે લોલ અને તડબડતી દીધી વાલે દોટ જો, વવારું થઈને વાલો વહી ગયા, એ વવારું થઈને વાલો વહી ગયા.
વવારું થઈને વાલો વહી ગયા લો,
સખુ હામા મળ્યા. સખુને કીધું આલે બેડા. ભગવાને સખુને કીધું કે બેડા દીધા સખુના હાથ મારે લોલ, હવે તારી મારી કોઈ ન જાણે વાત જો.
વવારું થઈને વાલો વહી ગયા લો.
સખુને કીધું કોઈને કહેતી નહીં જા. 6 મહિના ભગવાને સખુના રૂપમાં સખુના ઘરનું કામ કર્યું. આ બાજુ સખુની સાથે જાત્રામાં સખુના ગામના બાજુના એક બ્રાહ્મણ હતા. સખુની બાજુના ગામના એક બ્રાહ્મણ દેવતા. એને વિચાર આવ્યો કે લાવ જરા સખુના સાસુ સસરાને કહ્યા તો ખરા કે સખુ મરી ગઈ છે એમ. તે બ્રાહ્મણ દેવતા સમાચાર આપવા આવ્યા ત્યાં તો સખુબાઈ હાથમાં સાવરણો લઈને ઘર વાળે. તો બ્રાહ્મણ દેવતાના મનમાં ઘડીક તો ચક્કર આવવા માંડ્યા કે આ સખુ તો મરી ગઈ, આ છે કોણ? સખુના સાસુ સસરાને બોલાવી અને બ્રાહ્મણે કીધું કે આ સખુ નથી, સખુનું પ્રેત છે. કેમ? તો સખુ તો મરી ગઈ, મારી વાત સત્ય માનો, સખુના તો અગ્નિ સંસ્કાર વખતે હું હાજર હતો. અરે સખુના સાસુ સસરાએ કહ્યું કેવી વાત કરો છો, સખુ અહીંથી ક્યાંય ગઈ જ નથી, તો જાત્રાની વાત ક્યાં આવે?
સખુના સાસુ સસરાએ સખુને કહ્યું, સાચી વાત કરજે, સોગંદ આપ્યા. ત્યારે સખુએ સાસુ સસરાને પ્રણામ કરીને કહ્યું કે તમે મને માફ કરજો, જાત્રા કરવા તમે જવા નતા દેતા, 6 મહિના સુધી હું જાત્રા કરવા ગઈ હતી, મારા ઠાકોરજી આવી અને 6 મહિના સુધી આપણા ઘરનું કામ કર્યું છે. ત્યારે સખુના સાસુ સસરા સખુના પગમાં પડી ગયા. સખુને કીધું, અમને ક્ષમા કરજે. સખુએ કહ્યું, અરે તમે વડીલ છો, અમને પગે કેમ લાગો છો? ત્યારે સખુએ કહ્યું, સખુના સાસુ સસરાએ કહ્યું કે અમે તને ઓળખી ન શક્યા. પણ સખુના સસરાએ સખુને કીધું કે સખુ, અમને આનંદ એ વાતનો છે કે તારા જેવી ભક્ત વહુ અમને મળીને તો અમે જગતમાં ગૌરવ સાથે કહી શકશું કે ઠાકોરજીના હાથના ઘડેલા રોટલા અમે 6 મહિના સુધી ખાધા. આવા ભાગ્યશાળી અમે. તો આ ભક્તિનો પ્રભાવ છે. પ્રેમ જ્યાં છે ત્યાં ભગવાનને બંધાવવું પડે છે. અને એટલા માટે સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા હરિરપી નિજલોકમ સર્વથા તો વિહાય પ્રવિશતિ હૃદયેશા. ભક્તિ સૂત્રોપનબ્ધ, પ્રેમના તાતણે બંધાઈને ભગવાનને પણ ભક્તને આધીન થઈને રહેવું પડે છે. જ્યાં ભક્તિ આવે ત્યાં ભગવાનને આવવું પડે. હવે બન્યું શું કે સનકાદિ કુમારોની કથામાં ગંગા કિનારે જેવું ભક્તિનું આગમન થયું એટલે બધાયના હૃદયમાં ભક્તિ આવી. એટલે શું થયું? અથ વૈષ્ણવ ચિત્તેષુ દ્રષ્ટ્વા ભક્તિમલૌકિકીં નિજલોકમ પરિત્યજ્ય ભગવાન ભક્તવત્સલ વનમાલી ઘનશ્યામ પીતવાસા મનોહર કાંચી કલાપરુચિરો લસન મુકુટ કુંડલ. વૈષ્ણવોના ચિત્તમાં જ્યારે અલૌકિક ભક્તિ જોઈ ત્યારે ભગવાન પોતાનું ધામ છોડીને સનકાદિ કુમારોની કથામાં પધાર્યા છે. વનમાળી, ગળામાં વનમાળા શોભી રહી છે, શ્રીઅંગ મેઘ સમૂહ શ્યામવર્ણ છે, પીતાંબર પ્રભુએ ધારણ કર્યું છે, કટી પ્રદેશ ઉપર કંદોરો કંદોરાની ઘૂઘરીઓનો અવાજ આવી રહ્યો છે, કાનમાં કુંડળો ઝળકી રહ્યા છે, ત્રિભંગ લલિત બની અને પરમાત્મા જ્યારે હરિચંદનથી ચર્ચિત પરમાત્માનું કરોડો કામદેવને લજાવે એવું સ્વરૂપ ત્યાં સનકાદિ કુમારોની કથાના જે શ્રોતાઓ હતા એના ચિત્તમાં પરમાત્માનું સ્વરૂપ પ્રગટ થયું છે. જુઓ સજ્જનો, શ્રીમદ ભાગવતજી છે ને એમાં સ્તુતિ છે, ગીત છે, ચરિત્ર છે અને રૂપક છે. તો આ જે શ્રીમદ ભાગવતજીનું રૂપક છે અને રૂપક એને કહેવાય કે જેમાં કોઈ પણ તત્વને વ્યક્તિનું સ્વરૂપ આપીને કથાનક બનાવવામાં આવે. અહીંયા જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ કોઈ વ્યક્તિ નથી, આ રૂપક છે. જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ત્રણ તત્વો છે. આ આખા ચરિત્રનું અર્થઘટન એવું છે કે કળિયુગમાં જ્ઞાન અને વૈરાગ્ય જે સૂતેલા છે એ શ્રીમદ ભાગવતની કથાથી જાગૃત થાય છે. કળિયુગમાં શ્રીમદ ભાગવતની કથા જે શ્રવણ કરે છે એના હૃદયમાં અલૌકિક ભક્તિનું આગમન થાય છે, એવું આનું અર્થઘટન થાય છે. બધાના હૃદયમાં ભક્તિ આવી અને ભગવાન તો ભક્ત વત્સલ છે ને. વત્સલ કોને કહેવાય? વત્સલનો અર્થ છે, વત્સલ શબ્દ છે એ ગાય ઉપરથી આવેલો છે. ગાયના વાછરડાને વત્સ કહેવાય. વત્સ એટલે વાછરડું થાય. હવે ગાય છે ને એટલી બધી, એને વાછરડા ઉપર એટલો બધો પ્રેમ હોય કે ગાયના પેટમાંથી જ્યારે વાછરડું જન્મે ત્યારે તાજું જન્મેલું વાછરડું છે ને એ જરાયુજથી વીંટાયેલું હોય, એટલે ગાયના વાછરડાના શરીર ઉપર એટલી બધી ગંદકી પડેલી હોય, પણ એ ગંદુ વાછરડું જ્યારે જન્મે ત્યારે ગાયનો માલિક છે ને એ વાછરડાને ગાયના મોઢા આગળ મૂકી દે, એટલે વાછરડું ગાયને એટલું બધું વાલું હોય કે એ વાછરડાને ચાટતા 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 ગાય વાછરડાને એકદમ ચોખ્ખું કરી નાખે. એ જોવે નહીં કે આ ગંદકી છે, પણ ગાયને વાછરડા ઉપર એટલો પ્રેમ છે. એમ ભગવાન એટલા બધા ભક્તવત્સલ છે કે ભાગવતની કથા સાંભળે અને જ્યારે ભક્તના હૃદયમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ આવે ને ત્યારે ભગવાન એ ભક્તના દોષને જોતા નથી. એ કોઈ પણ ગમે એવો હોય પણ પ્રેમ છે તો ભગવાન એનો સ્વીકાર કરે છે. સનકાદિ કુમારોની કથામાં બધાના ચિત્તમાં ભક્તિ આવી છે. આ શ્રીમદ ભાગવતજીનો આવો મહિમા સાંભળીને દેવર્ષિ નારદજીએ કહ્યું કે મહારાજ, ગમે એવો પાપી માણસ હોય તો એને આ શ્રીમદ ભાગવતની કથા પવિત્ર કરે? કહ્યું હા.